તો મિત્રો, ગુજરાતમાં અત્યારે ચોમાસાની વિદાય થઈ ગયા બાદ પણ માવઠાનો કહેર વર્તાઈ રહ્યો છે. તેના કારણે ખેડૂતો ઉપર જાણે આભ ફાટી ગયું હોય એવું લાગી રહ્યું છે. પ્રકૃતિનો આ અણધાર્યો અને ક્રૂર ફટકો ખેડૂતો માટે ખૂબ જ મુશ્કેલી લઈને આવ્યો છે. ખેડૂતોએ આખું વર્ષ સખત મહેનત કરીને પોતાના ખેતરોમાં સોના જેવો પાક તૈયાર કર્યો હતો અને તેને જોઈને તેના મનમાં જે ખુશી અને સંતોષ હતો તે છેલ્લા કેટલાક દિવસોમાં ધોધમાર વરસાદે એક ક્ષણભરમાં છીનવી લીધો છે. મિત્રો, ખેડૂતોની હાલત અત્યારે ખૂબ જ દયનીય છે. જે થોડા દિવસો પહેલાં લહેરાતો હરિયાળો પાક હતો ત્યાં આજે ચારે તરફ પાણી ભરાઈ ગયું છે. કપાસ, મગફળી, ડાંગર અને શાકભાજી જેવા મહત્ત્વના રોકડિયા પાકો અત્યારે પાણીમાં પલળીને બરબાદ થઈ ગયા છે. કપાસના ઝીંડવા કાળા પડી ગયા છે, મગફળીના દાણામાં ફૂગ લાગી ગઈ છે અને ડાંગરના તૈયાર ડુંડા જમીન દોસ્ત થઈ ગયા છે. મિત્રો, આ નુકસાન માત્ર પાકનું નથી, પરંતુ ખેડૂતોની આખા વર્ષની મહેનત, તેમણે લીધેલી લોન અને આવનારી આવકની આશા ઉપર પણ પાણી ફરી વળ્યું છે. મિત્રો, માવઠાને કારણે જે થોડો પાક બચી ગયો છે તેની ગુણવત્તા ઉપર પણ મોટા પાયે બગડી ગઈ છે. ભેજને કારણે પાકનો રંગ, સ્વાદ અને સંગ્રહ શક્તિ બગડી છે. પરિણામે ખેડૂતોને બજારમાં તેમના પાકના યોગ્ય પોષણક્ષમ ભાવ મળવાની શક્યતા લગભગ શૂન્ય થઈ ગઈ છે. એક તરફ ઉત્પાદન ઘટ્યું છે તો બીજી તરફ ગુણવત્તા બગડવાથી ભાવ પણ બગડ્યા છે, જેને કારણે ખેડૂત અત્યારે બેવડા આર્થિક સંકટમાં ફસાઈ ગયો છે. મિત્રો, ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યારે ખૂબ જ કફોડી બની ગઈ છે. તેમણે બેંકોમાંથી લોન લીધી હતી, મોંઘું બિયારણ અને ખાતર લીધું હતું અને હવે જ્યારે મહેનતનું ફળ લેવાનો સમય આવ્યો ત્યારે કુદરતે તેમની સાથે ખૂબ જ ખરાબ મજાક કરી છે. ખેડૂતોની આંખોમાં સ્પષ્ટ નિરાશા અને વેદના દેખાઈ આવે છે. આવનારું વર્ષ કેવી રીતે પસાર કરવું, લોન કેવી રીતે ચૂકવવી અને પરિવારનું ભરણપોષણ કેવી રીતે કરવું, આવા અનેક સવાલો અત્યારે ખેડૂતોના મનમાં થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આ કુદરતી આફત સામે ખેડૂતો અત્યારે સાવ એકલા પડી ગયા હોય એવું લાગી રહ્યું છે. હવે તેમની નજર માત્ર રાજ્ય સરકાર તરફ છે. ખેડૂતોની મુખ્ય માંગ છે કે વહેલી તકે નિષ્પક્ષ અને પારદર્શી સર્વે કરવામાં આવે, પાકને થયેલા નુકસાનનું સાચું આકલન કરીને તેમને તેમની મહેનતનું પૂરતું અને યોગ્ય વળતર મળે, ખેડૂતોને ટેકો મળે અને તેમને આ આર્થિક બોજમાંથી રાહત મળે તે ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.